ને આપણે વાડીની અંદર આવ્યા હોય ને નારિયેળ ન પીએ એવું તો બને નહીં. 6 મહિના સુધી તો આપણે ખૂબ હાંચવી હતી એને. તો નેત્રંગને આપણે ખૂબ છે નાનપણમાં લાડ કર્યા છે. એ સિંહ છે આપણે ગામમાં પૂછીએ તો થોડાક સમયની અંદર જ બચ્ચાને જન્મ આપવાની છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે જો અહીંયા આ જે ઘરનું આપણું શાકભાજી છે એ પાવાથી શરૂઆત કરી છે. કારણ કે શું વરસાદ તો પડ્યો ને એટલા માટે અહીંયા જે આ સેલરીની છે ને બાજુમાં કેળ છે એમાં પાણી ચાલુ હતું ને એટલા માટે આ જો ડ્રીપ ફિટ કરી નાખી છે. અહીંયાથી ડ્રીપ છે હમણાં પી જાય છે પાણી, સામેથી આવે છે જો જોયું તો છે હમણાં થોડી વારમાં જ પાણી પી જાય, કારણ કે આ શું થોડી જ છે આપણે અહીંયા ઘરે ખાવા માટે જ બનાવે છે. આ રીંગણાના છોડ છે અને બાકી તો આ બે ટમેટી ને એક મરચી ને એવું છે. એટલે હમણાં પાણી પી જશે ને પછી જઈશું આપણે ઘરે. તો શાકભાજીમાં પાણી વારવાનું કામ હતું એ એકદમ ઓકે થઈ ગયું છે ને આપણે વાડીની અંદર આવ્યા હોય ને નારિયેળ ન પીએ એવું તો બને નહીં. વળી એક નારિયેળ લઈ આવ્યા છે તો પી લઈએ. તો આપણે છે વાડીની અંદરથી છે આપણે અહીંયા ઘરે આવી ગયા હતા ને જે આપણે નારિયેળ હતું એ થોડુંક શું પાકેલું હતું એટલા માટે એમાં પાણી તો એવું મસ્ત મીઠું હતું ને. પછી જો આ નારિયેળ અહીંયા આવીને નારિયેળ ફાડી નાખ્યું અને હવે આ ચમચી લઈ આવું ઘરમાંથી અને પછી આ નારિયેળ ખાઈએ આપણે. એવું મસ્ત હશે મીઠું. બાકી આપણા વાછુડા જો કાલે થોડોક વરસાદ થયો ને તો એના હિસાબે અહીંયા ગારો થઈ ગયો એક વાછડીને. બાકી આ ત્રણ કોરામાં ઊભા છે. બાકી જે ગાયો આપણી છે એ ટાઢે છાંય અને વાછુડા ઉપર એ છાંયો જો વડનો. આ બંને વાછડી તો હજી શું છે ધાવે છે એટલે અહીં ત્યારે એકવાર મૂકી દેશે ને ધાવણ પછી એને એની ગાયો ભેગી આપણે વાડામાં મૂકશું. બાકી જો એને ખાવું છે નારિયેળ હમણાં ખવડાવું તને, હું ચમચી લઈ આવું ને પછી. તો આપણે નારિયેળ કાઢી લીધું હતું, બધું તો આપણે નથી ખાધું પણ આ થોડુંક ચાખીએ છે કારણ કે પાકેલું છે ને એટલે એટલું સારું ન લાગે, નહીં તો જે મલાઈ હોય ને એ એક નંબર મસ્ત. પણ એના માટે કાચું નારિયેળ થોડું, આ નારિયેળ થોડું પાકી ગયેલું હતું ને એટલે તો આ થોડું ખાઈ લઈએ. અને હા ભાઈ અહીંયા આપણામાં થોડોક ભાગ પડાવીને ખાય છે. તો મિત્રો બપોરથી આપણે સીધા સાંજે મળ્યા છે, કારણ કે શું આખો દિવસ છે બીજું કાંઈ કામ હોય નહીં. અને આપણે પણ અહીંયા ઘરે ઘણા ટાઈમે આવીએ ને પછી બહારે જવાનું ઘણું ઓછું કરીએ, કારણ કે જેટલો બને એટલો સમય છે આપણે ઘરે જ વિતાવવાની કોશિશ કરીએ. એટલે સવારે આપણે જે લાસ્ટ નારિયેળ પીએ અને નારિયેળ ખાધું એના પછી આપણે ઘરે જ હતા ને અત્યારે સીધા બહારે આવ્યા છે. અને બહારે આવવાનું કારણ એ જ કે આપણે બગીચો છે ને આમાં જો તમને ક્યાંય કેરી નહીં જોવા મળે. અને આપણી પાસે એક એવી અલગ બ્રીડની કલમ છે કે આ રહી, આમાં અત્યારે આપણે કેરી વેડી છે. અહીંયા જો સામે કેરેટ દેખાય છે એ અત્યારે જ કેરી વેડી છે. અને આ કેરીની ખાસિયત એ કે આ કેરી છે એ જે આ બધી જે રેગ્યુલર કેરી આવે ને એની હારે આ પાકે નહીં, આ થોડી મોડી પાકે. હજી જો આનો શેપ એ થોડોક અલગ જો બધી શેપ અલગ થોડોક. અને આમ પણ આ કેરી છે ને એ મોડી પાકે. હજી અત્યારે આપણે વેડી છે એટલે હજી લગભગ અઠવાડિયે પાકશે. એટલા માટે આમ અમે તો અષાઢી કે આમ શું અષાઢ મહિનામાં પાકે એટલે. હવે તમે જે કહેતા હોય કોમેન્ટ કરીને કહેજો. હજી કેરી થોડીક છે જ અને લગભગ 3 કેરેટ છે વેડી લીધી. તો એ વેડવા માટે છે બધા મજૂરને આવ્યા હતા, તો એને ચા પાવા માટે અત્યારે આપણે બગીચામાં આવ્યા હતા, તો એ લોકો છે પાછળ ચા પીએ છે. અને મેં તમને આ વાત કરવા માટે કેમેરો ચાલુ કર્યો, તમને વાત કરી દીધી. એટલે આ શું આ જે થોડીક જે રેગ્યુલર કેરી પાકતી હોય ને એનાથી મોડી પાકે. જો હજી છે જ ઘણી બધી. અત્યારે તો વેડી લીધી, નહીં તો આખી કલમ છે ને એમને ભરી હતી જો. અને હવે આપણે જાય વાડીએ. તો કેટલી આપણે ઘરની અંદર મૂકીએ ને હવે જાય છે ગાયો પાસે, કારણ કે આપણે છે હજી આખા દિવસમાં એકેય રાઉન્ડ માર્યો નથી ગાયો પાસે, તો ત્યાં જાય અને ચેક કરીએ અને બીજી થોડીક વાતો આપણે કરીએ. તો આપણે ગાયો પાસે આવી ગયા હતા અને આપણી 3 ગાય તો જો અહીંયા ખાય છે અને એક આપણી રાધા અહીંયા છે. રાધાને કેમ ભૂખ નથી લાગી રાધા? હે કા આપણે શું ક્યારેક આવે ઓળખે ઓછી આપણે, નહીંતર તો વાંધો નથી. હોજી બચારી છે એકદમ. અને પારું જો તૈયાર થઈ ગઈ ખંજવારવા માટે. હે પારું, તને હું ખંજવાર આવે હે? આને શું અહીંયા સિંગ નીચે જો આ એકદમ દબાઈ ગયેલ પડ્યું છે ને, અહીંયા કોઈ પણ કપડું છે ને તેલવાળું કરીને ઘસી નાખો ને તો એને ખંજવાર ઓછી આવે. તો એને આજે સાંજે આપણે કરી નાખીએ. અહીંયા જો આ સિંગની વચ્ચે અહીંયા આમ છે ને આવી રીતે ઘસી નાખો ને એટલે મેલ સાફ થઈ જાય, એટલે એને ખંજવાર ઓછી આવે. બાકી આપણી ક્રિષ્ના જો નીચે ખાય છે કાંઈક. નેત્રંગ, બાકી આપણી નેત્રંગ જો, નેત્રંગનો જન્મ આપણે અહીંયા હતા ને ત્યારે થયો હતો. કૃષ્ણાની જ વાછડી છે અને જન્મી ત્યારે 6 મહિના સુધી તો આપણે ખૂબ હાંચવી હતી એને. પછી આપણે બહાર જવાનું થયું હતું એટલા માટે પછીથી આપણે હંચવાની નહીં, નહીંતર નેત્રંગને આપણે ખૂબ છે નાનપણમાં લાડ કર્યા છે. બાકી આપણી બધી ગાયો તો ઓકે છે અત્યારે અને ઝીંઝવો ખાય છે. બાકી અહીંયા જો આ એને રાખવાની વ્યવસ્થા. અને મેં તમને કાલે કદાચ વાત કરી હતી કે આપણે છે એ કચ્છમાં છે ખુલ્લા ઓપન વાળા હોય, રાતે કંઈ ઢારિયાની અંદર પેક કરવાની કે જરૂર ના હોય, પાછળ પાછળ ફર્યો. અને આપણે અહીંયા છે બધું પેક કરવું પડે એનું કારણ એ કે ત્યાં છે આપણે કોઈ પણ જનાવરની બીક નથી અને અહીંયા બધા જનાવરની બીક લાગે એટલા માટે. આ દિવસના જો આવી રીતે ઓપન વાળો છે એમાં રે દિવસના, રાતે અંદર પેક થઈ જાય. આપણા જૂના ઢારિયા છે એ તમને બતાવું ખોલીને. જો પેલા આપણે આમાં બાંધતા, આ જો દે એમને અત્યારે ચરાનું ગોડાઉન ટાઈપ છે, અહીંયા સૂકા લાકડા ને એવું બધું છે. ઉપર એ દેશી થોડુંક આમ હવે બધું સડી ગયું છે ને એટલે અંદર જાય જેવું નથી, પણ હવે બાકી છે બધું. અને અત્યારે છે આપણે ત્યાં બાંધીએ છીએ એમને એમ. આ એક રૂમ છે. પહેલાં આપણી પાસે ઘણા ઢોર હતા, ભેંસો હતી, બળદ હતા. અત્યારે ખાલી આ એટલી ગાયો છે. જો તો એ જ કે આપણે કચ્છમાં છે ને અહીંયા આ વાડો છે ને એવા ને એવા જ વાડા હોય અને ઓપન આવ કાંઈ ન હોય વાડા. ત્યાં તો વાડો હોય, મતલબ આ દિવાલ રહી ને આપણે એમ ત્યાં વાડ હોય અને એ ત્યાં શું કોઈ જનાવરની બીક નહીં ને એટલા માટે ત્યાં ઓપનમાં બધા ઢોર રહી શકે. અને અહીંયા તો શું છે ઘણી બીક લાગે. સમજો નહીં કે ગઈ રાતના છે એ સિંહ છે આપણે ગામમાં પહોંચી હતા, એ ક્લિપો બધી ઘણી બધી આવી છે, હું અહીંયા સાઈડમાં લગાવી દઈશ, તમે જોઈ લેજો કે શું છે કે બધા ગામની અંદર પહોંચી આવ્યા. પહેલી વારનો એ દાખલો થયો છે, કારણ કે પહેલાં ક્યારે આવતા ને હું વગડામાં આવતા, વાડી વિસ્તારમાં આવતા, પણ ગામમાં આવી ગયા હોય ને પહેલું મેં સાંભળ્યું છે, કદાચ આગળ આવ્યા હોય તો આપણે ખબર નથી, પણ અમારા ગામની અંદર પહેલી વારના સિંહ છે એ અંદર ગામની અંદર આવી ગયા હતા. એટલે એની સેફટી માટે છે આપણે બધા ઢોર છે એ અંદર રાખવા પડે, નહીંતર બહાર છે એને હેરાન કરે એટલા માટે. અને આ બધા ઢોર છે ને આ ગાયો આપણી એ તો સિંહની એટલે એવાય ન હોય, ખબર ના પડે, કાંઈ ભડકે નહીં, કાંઈ ન થાય અને એમને લગાડી જાય ક્યારેક, એટલા માટે છે અહીંયા આપણે બધું પેક રાખીએ અને ત્યાં કને છે એ બધું ઓપન હોય તો હાલે, કારણ કે ત્યાં કોઈ પ્રકારની બીક નથી આપણે, અને અહીંયા શું બધાની બીક છે એટલા માટે. તો એ મારે તમને એક જણાવવું હતું કે આપણે છે અહીંયા કેટલું બધું પેક કેમ કરવું પડે એ, તો એ શું આ બધા જનાવરથી બીક લાગે ને એટલા માટે આપણે અહીંયા પેક કરીએ અને ત્યાં બધું ઓપન રાખીએ, કારણ કે ત્યાં કોઈ જનાવર છે નહીં એટલા માટે. બાકી આપણી રાધા છે થોડાક સમયની અંદર જ બચ્ચાને જન્મ આપવાની છે, પણ હવે આપણે અહીંયા હસવું નહીં, કારણ કે હજી સમજો નહીં કે 28 તારીખના એને 9 મહિના પૂરા થશે અને 10મો મહિનો બેસે, અને ત્યાં સુધી આપણે અહીંયા રોકાશું નહીં, એટલે એ કદાચ આગળ જણાવીશ હું તમને ત્યારે વિયાઈ જશે ત્યારે. પણ આપણે અહીંયા હશું ને વિયાશે એવું નહીં થાય, એટલે એ એક આપણે છે મિસ કરી જશું, પણ કાંઈ વાંધો નહીં, હું તમને વીડિયો દ્વારા જણાવી દઈશ, આપણે જોઈ લઈશું. તો આપણે ગાયોને ચેક કરીને બધી વાતો કરી અને પછી એ ગાયો માટે અહીંયા નીણ વાટવા માટે આવ્યા હતા અને આપણે વાડીમાં આવ્યા હતા અને વાડીમાં આવ્યા હતા અને નારિયેળ ન હોય એવું તો બને નહીં, વળી નારિયેળ એક તોડ્યું છે અને હવે પીએ. ભાઈ મસ્ત પવન આવે છે, વરસાદ આવે એવું તો લાગતું નહીં, પવન છે બાકી મસ્ત. અને એમ પણ એ ખેતરની તો મજા જ કંઈક અલગ છે. તો નારિયેળ પીએ છે અને ચરો પછી વાટશું હમણાં, અને પછી તો હવે ઘરે જશું ને બીજું કાંઈ તો કામ છે નહીં, કારણ કે શું વીડિયો અપલોડ કરવામાં ને બધું મારે જોવું પડે એટલા માટે. તો ઘણું મોડું કરશું તો રાતે પછી મોડું થઈ જાય. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.